રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશનની મદદથી પીએફના રૂપિયા કેટલા જમા થયા એ જોવું હોય તો કઈ રીતે તમે જોઈ શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરમાંથી ઉમંગ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની અને પછી એમાં તમારો મોબાઈલ નંબર એન્ટર કરી અને લોગિન કરી લેવાનું. મેં મારો મોબાઈલ નંબર ઉમંગ એપ્લિકેશનમાં રજિસ્ટર કરેલો જ છે, તો આપણે ઓપન કરીએ જેવા ઉમંગ એપ્લિકેશન, એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં તમને જોવા મળી જશે. હવે તમારે સર્ચ કરી લેવાનું ઈપીએફઓ કરીને. જેવા તમે સર્ચ કરો એના પછી ઈપીએફઓ ઇન ડિપાર્ટમેન્ટ કરીને ઓપ્શન તમને જોવા મળી જશે. એટલે હવે તમારે ઈપીએફઓ ઇન ડિપાર્ટમેન્ટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા ક્લિક કરો એના પછી તમને વ્યૂ પાસબુક કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. એટલે આપણે જે સેશન હતો એ એક્સપાયર થઈ ગયો, તો આપણે ક્લોઝ ઉપર એક વખત ક્લિક કરી લઈએ. એટલે હવે આપણે ફરીથી એક વખત વ્યૂ પાસબુક ઉપર ક્લિક કરી અને આપણો જે યુએએન નંબર હોય એ એન્ટર કરી લઈએ અને પછી જેવા યુએએન નંબર એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરીએ એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જાય, એ ઓટીપી તમારે એન્ટર કરવાનો થશે અને પછી ઓટીપી તમારે સબમિટ કરી લેવાનો. એટલે હવે આપણા મોબાઈલમાં ઓટીપી આવી ગયો છે, તો એ ઓટીપી આપણે એન્ટર કરી લઈએ અને પછી જેવા સબમિટ ઉપર ક્લિક કરીએ એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમે જેટલી પણ કંપનીમાં કામ કરેલું હોય એ બધી કંપની જોવા મળી જાય. એટલે હવે આપણે જે પણ કંપનીનું પીએફ જોવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હું જે કસ્ટમરનું કામ કરી રહ્યો છું એમને ઈગલ આઈવાળું જે પીએફ છે એ જોવાનું છે, તો આપણે ઈગલ આઈ ઉપર એક વખત ક્લિક કરી લઈએ એટલે તમને જોવા મળી જશે કંઈક આ રીતે. એટલે હવે તમારું જે પીએફ જમા થતું હોય એમાં એમ્પ્લોયી શેર, એમ્પ્લોયર શેર અને પેન્શન શેર આવે. હવે જે એમ્પ્લોયી શેર હોય એ તમારા પગારમાંથી કટ થતું હોય અને એમ્પ્લોયર શેરમાં જે તમારી કંપની તરફથી તમને પીએફના રૂપિયા મળતા હોય એ એમ્પ્લોયર શેરમાં આવે અને પેન્શન શેરમાં ગવર્મેન્ટ તરફથી જે પણ પેન્શન મળતું હોય એ તમને જોવા મળી જશે. અને હવે તમને નીચેની તરફમાં ડાઉનલોડ કરીને પણ ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરશો તો પીડીએફ ડાઉનલોડ થઈ જશે. અને જો તમે વિડ્રોવલ્સમાં જશો તો એમાં તમે જેટલા પણ વિડ્રોવલ્સ કરેલા હશે એ જોવા મળી જશે. એટલે કે વિડ્રોવલ્સમાં જે પણ પીએફના રૂપિયા તમે ઉપાડેલા હોય એ તમને જોવા મળી જાય. જેટલી વખત તમે પીએફના રૂપિયા ઉપાડેલા હોય એ તમને વિડ્રોવલ્સમાં જોવા મળી જાય. તો આ વિડીયોમાં મેં સંપૂર્ણ માહિતી આપી દીધી છે કે કઈ રીતે તમે તમારા પીએફના રૂપિયા જોઈ શકો. હવે જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો બનાવી આપીશ. અને જો તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પણ મદદ થશે.